ગુજરાતના ઔદ્યોગિક ગઢ ગણાતા ભરૂચ જિલ્લામાં ઔદ્યોગિક સુરક્ષા અને શ્રમિક કલ્યાણના ક્ષેત્રે એક કદમ ઉઠાવવામાં આવ્યું છે તાલુકાની વિલાયત જીઆઈડીસીમાં આવેલ સુવિખ્યાત કલેક્ટરેસ કંપનીમાં સભાખંડમાં ઔદ્યોગિક સ્વાસ્થ્ય અને સલામતીના નવા કાયદા અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવા માટે એક ઉચ્ચતરીય સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું અત્રે નોંધનીય છે કે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા ઉદ્યોગોમાં સુરક્ષાના ધોરણે વધુ કડક બનવા માટે અમલમાં મુકાયેલા નવા કાયદાકીય સુધારા અંગે ગુજરાતમાં યોજાયેલો આ પ્રકારનો પ્રથમ સેમિનાર હતો કાર્યક્રમનું સંચાલન અને અધ્યક્ષતાના નાયબ નિયામક ઔદ્યોગિક સ્વાસ્થ્ય અને સલામતીના ડીબી ગામિત દ્વારા કરવામાં આવ્યું હતું તેમની સાથે સહાયક નિયામક વિમલ હડવૈયાએ ટેકનિકલ માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અંદાજે ચાર કલાક સુધી ચાલેલા આ સઘન તાલીમ સત્રમાં વિલાયત પખાજણ અને દહેજથી જેવી અગ્રણીઓ ઔદ્યોગિક વસાહતોના વિવિધ એકમોમાંથી મોટી સંખ્યામાં સેફ્ટી ઓફિસરો અને કંપની પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા અધિકારીઓએ નવા કાયદાની એક એક કલમ અને તેમાં થયેલા ફેરફારોની જીરતપૂર્ણ સમજણ આપી હતી જેથી ભવિષ્યમાં કોઈ પણ ઉદ્યોગ એકમ કાયદાકીય ગૂંચવણમાં ન ફસાય આ સેમિનારનો મુખ્ય સારાંશ એ હતો કે નવો કાયદો ઉદ્યોગ સાહસિકો અને શ્રમજીવીઓ વચ્ચે સંતુલનનું નિર્માણ કરશે એક તરફ જ્યાં આ કાયદો બેદરકાર એકમો પર કાયદાનો સિકંજો કમશે અને સુરક્ષાના માપદંડોમાં કોઈ પણ બંધ છોડ ચલાવી લેવામાં નહીં આવે તો બીજી તરફ તે ઉદ્યોગ નગરીમાં કામ કરતા લાખો શ્રમજીવીઓ માટે સુરક્ષા અને સ્વાસ્થ્યની ગેરંટી બનશે નવા કાયદામાં કામદારોના સ્વાસ્થ્ય પરીક્ષણ કાર્યસ્થળની આસપાસના વાતાવરણ અને અકસ્માત નિવારણ માટે અત્યંત કડક કરવામાં આવી છે જેને હાજર રહેલા તમામ સેફટી એક્સપર્ટસે ઉમકાભેર આવકારી હતી અંતમાં આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આવા સેમિનારોથી ઉદ્યોગોમાં ઝીરો એક્સિડન્ટના લક્ષ્યાંકનો હાંસલ કરવામાં મોટી મદદ મળશે ભરૂચ જિલ્લાના ઔદ્યોગિક એકમોના પ્રતિનિધિઓએ આ પહેલની પ્રશંસા જણાવ્યું હતું કે નવા કાયદાના અમલીકરણથી ભરૂચ જિલ્લાની ઔદ્યોગિક વસાહતો વૈશ્વિક સ્તરની સુરક્ષા વ્યવસ્થા તરફ આગળ વધશે